સુરતના કોટ સફીલ રોડ પર જર્જરિત સિત્તેર વર્ષ જૂના મકાનના બીજા માળની સિલિંગનો ભાગ તૂટી પડતા બે લોકો દબાયા હતા. ફાયરને જાણ કરાતા તાત્કાલિક ફાયરની ટીમે સ્થળે પહોંચી બે લોકોને રેસ્ક્યુ કરી બહાર કાઢ્યા હતા.
નવસારી બજાર કોટ સફીલ રોડ ઉપર સિત્તેર વર્ષ જૂના ગ્રાઉન્ડ સાથે બે માળના મકાનના બીજા માળની સીલિંગનો અચાનક ભાગ ધડામ કરીને તૂટી પડતા ભાગદોડ મચી જવા પામી હતી. વહેલી સવારે બનેલી આ ઘટનામાં પહેલા માળે રહેતા ભાડુઆત પરિવાર સાથે દોડીને બહાર નીકળી જતા બચાવ થવા પામ્યો હતો, જે ફાયરના જવાનોએ બીજા માળે ફસાયેલા બે વ્યક્તિને રેસ્ક્યુ કરી બચાવ્યો હતો. ભાડુઆત નગીનદાસ રાણાએ જણાવ્યું હતું કે ખખડધજ મકાન ઉતારી પાડવા વારંવાર સુરત મહાનગરપાલિકામાં અમે અરજીઓ કરી હતી, જોકે કોઈ કામ ન થતાં નોબત આવી હતી. અંગે ફાયર ઓફિસ વિભાગે જણાવ્યું હતું કે આ ઘટના સવારની હતી. કોલ મળતા જ નવસારી બજાર ફાયરની ટીમ ઘટના સ્થળે દોડી જવા પામી હતી અને બીજા માળની સીલિંગ તૂટીને પહેલા માળ ઉપર પડી જવા પામી હતી. એટલું જ નહીં, પરંતુ બીજા માળે બે લોકો ફસાયા હતા, તેમને રેસ્ક્યુ કરી બહાર કાઢવામાં આવ્યા હતા.
મારું નામ સાકરલાલ નગીનદાસ રાણા છે. હું અહીંથી પચાસ વર્ષથી આ નવાપુરા કમલાકુઈ શેરી સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં આવેલી છે અને અહીંયા હું પચાસ વર્ષથી રહું છું આ જગ્યાએ.
આ કઈ જગ્યા છે?
પણ ઘણા સમયથી અહીંયા પેલા એક બિલ્ડરે આ મિલકત ખરીદેલી છે અને અમે એને ઘણી આપેલી છે કે ભાઈ આ મકાનનું રિપેર કરાવો કે અરજી કરો, આ કરો, તે કરો, બધું કરાવો, પણ કંઈ કરતા નથી. અમે છેલ્લે એસએમસીવાળાને પણ ધ્યાન કરી છે કે ભાઈ આ મિલકત બહુ જર્જરિત થઈ ગઈ છે, આને ઉતારવા જેવી છે, છતાં પણ કંઈક પગલાં લેતા નથી. અને આજે મળસ કે ચાર વાગે ઇનકેસ પેલું બધું થોડું પડવામાં આવ્યું અને એકાદમ ધડાધડ પડવામાં આવ્યું એટલે અમે બહાર નીકળી ગયા તેવા જ. અને પછી તરત ફાયર બ્રિગેડને ફોન કર્યો અમે.
ફાયર બ્રિગેડ આવી ગઈ?
ફાયર બ્રિગેડ આવી એટલે બરાબર ટાઈમે પહોંચી ગયા. અને ત્યાર પછી આપણે ફાયર બ્રિગેડ એસએમસીવાળાને બોલાવ્યા.
આ કઈ જગ્યા છે?
આ નવાપુરા ગોલવાડ વોર્ડ નંબર ત્રણ લાગે, કમલાકુઈ શેરી નવાપુરા, અને આમ સેન્ટ્રલ ઝોન લાગે છે એમને વિસ્તાર. આ બાબતે મેં ઘણી જગ્યાએ રજૂઆતો પણ કરેલી છે કે ભાઈ આ મકાનનો નિકાલ કેમ નથી થતો. એસએમસીવાળા બી આજ સુધી બેસી ગયેલા હતા અને અમે છેલ્લી અરજી પણ અમને આપેલી છે લગભગ ચાર પાંચ દિવસે કે ભાઈ હવે અમે મળી જાય રાહ જોવા રહેલી છે. ને માલિકોએ જે હજુ નામ ટ્રાન્સફર એસએમસીમાં નથી કરાવતા અને કેટલા વર્ષોના વેરાએ નથી ભરતા આજ દિન સુધી, અને એ લોકોએ કબજો નામ પર બોલાવતા નથી આજ દિન સુધી, ને જૂના માલિકના નામે નોટિસ લગાવીને એસએમસીવાળા ચાલ્યા ગયા છે કે તમે જૂના માલિકને બોલાવીને લડો એમ કે.
આજે શું ખાલી કરવા માટે ઓર્ડર કર્યો છે?
નહીં, આજે એવો ઓર્ડર નથી. એમ તો શું છે, બધું કહે છે કે તમે ખાલી કરીને ચાલે જાઓ, કાયમ એવું બોલ્યા કરે છે. એના માટે વારંવાર પોલીસ સ્ટેશનમાં બી બેહાઈ રહ્યા છે, રાતોરાત જુઠ્ઠા જુઠ્ઠાના કરીને બી બેહાઈ રહ્યા છે.
અને માલિકનું નામ શું છે?
માલિકનું નામ પ્રકાશચંદ્ર છે, ધીરજભાઈ છે, રમણલાલ ઠાકોરદાસ, ધર્મેશ પ્રાણલાલ, આમાં ચાર ભાગીદાર છે આ મિલકતના.
અને ચારે ચાર બધી મિલકતોમાં વેલ સેટ છે એ લોકો, એ લોકોને કોઈ જરૂર નથી આ મિલકતની. છતાં આ લોકો એક ધંધો કરી રહેલા છે બિલ્ડર, કે આ મિલકતો અહીં ભાડૂતો સાથે લે છે, ભાડૂતો સાથે લઈને આ મિલકતોના ભાડૂતોને ધક્કા મારી મારીને કે મારામારી કે ગુંડાગીરી કરીને કાઢવાનો એ લોકો વેપાર છે. આવી ચાર મિલકતના મારી પાસે પુરાવા પણ છે એ લોકોના.
મકાનમાં ભાડે રહેતા નગીનદાસ રાણાએ વધુમાં જણાવ્યું હતું કે મકાન લગભગ સિત્તેર વર્ષ જૂનું હોય એમ કહી શકાય છે. વહેલી સવારે ચાર વાગે આંખ ખુલી જતા મકાનમાં કંઈક અવાજ આવતો સાંભળી તપાસ કરી હતી. પહેલા માળના મકાનમાં સીલિંગના પોપડા પડી રહ્યા હતા. આખા પરિવાર સાથે દોડીને નીચે ઉતરી ગયા બાદ ફાયરને જાણ કરાઈ હતી. એ સમયે બીજા માળની સીલિંગ ધડાકાભેર તૂટી પડી હતી. આખો મોહલ્લો પણ ભેગો થઈ જવા પામ્યો હતો. બીજા માળે બે વ્યક્તિઓ ફસાઈ જતા બચાવો બચાવની બૂમો પાડી રહ્યા હતા. જોકે ફાયર બ્રિગેડ આવી જતા બંનેને બચાવી લેવામાં આવ્યા છે. Azhar Qureshi, G twenty news.